સાહેબ બંદગી સતનામ. નમસ્કાર ગુરુ ભાઈઓ અને બહેનો, રાજકોટથી દાસ કેશવદાસના સર્વે ભાઈઓ બહેનો ને સાહેબ બંદગી સતનામ. મારા ભેદી ગુરુજી નીતિનદાસ સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન. બંદી છોડ કબીર સાહેબના ચરણોમાં અનેક કોટી વંદન કરું છું. તો ગુરુ ભાઈઓ બહેનો, આપણા ગુરુજીએ નવું એક પેમ્પલેટ બનાવી ઓલ ઇન્ડિયામાં પ્રચાર કરવા ગુરુભાઈઓની સમિતિ બનાવી આદેશ કરેલ છે, જેમાં સોમનાથ વેરાવળમાં રહેતા અને વેપાર કરતા આપણા ગુરુભાઈ નરેન્દ્રદાસનો સમાવેશ કરી આદેશ કરેલ છે. ગુજરાતમાં પેમ્પલેટ વિતરણ કરી જીવોને જગાડવા આદેશ કરેલ છે. નવું પેમ્પલેટ આવો સત્ય સનાતનને જાણીએ, આત્માને જાણીએ, તે પેમ્પલેટ હિન્દીમાંથી ગુજરાતી બનાવી વિતરણ કરવા, જીવોને જગાડવા માટે આદેશ કરેલ છે અને દરેક જિલ્લામાં પહોંચાડવા નક્કી કરેલ હોય તો ગુરુભાઈઓને બહેનો, આ દાસની વિનંતી કે આ નરેન્દ્રભાઈના સ્કેનર ઉપર યથાશક્તિ ગુરુભાઈઓ બહેનોએ દાન કરવા મારી નમ્ર અરજ છે. આપણા ગુરુજીએ જે આદેશ કરેલ છે તે આપણે શિરોમાન્ય ગણી અને આપણો સમય યોગ્ય સમયે ઉપયોગ કરી નરેન્દ્રભાઈને યથાશક્તિ મદદ કરવા આપણા બધા ગુરુ ભાઈઓ બહેનોની ફરજમાં આવે છે. અને પરમાત્માના પ્યારા જીવંશો આપણા ગુરુજી અવારનવાર સત્સંગોની અંદર સેવાદાન કરવા માટે અપીલ જ્યારે કરે છે ત્યારે ગુરુભાઈઓ અને બહેનોએ એ મદદ કરેલ છે. તો ગુરુભાઈઓ બહેનો, વિશેષ ન બોલતા આપણા ગુરુભાઈ નરેન્દ્રદાસને જે જવાબદારી સોંપી છે તે જવાબદારીમાં બધા ગુરુભાઈઓ અને બહેનોએ સહયોગી થઈ આપણા ગુરુજીના આદેશનું પાલન કરવું એ આપણી ફરજમાં આવે છે. સતનામ સાહેબંદગી.